થરાદ ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે વિઘ્નેશ્વર ગણપતિ દાદાની ભવ્ય સ્થાપના. થરાદ શહેરના ચામુંડા નગર વિસ્તારમાં આવેલા નગરપાલિકા અને રાજભવન નજીક સ્થિત વિઘ્નેશ્વર ગણપતિ મંદિર ખાતે ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગણપતિ સેવા મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભક્તો દ્વારા વાજતે ગાજતે ઘરમાંથી ગણપતિ બાપાની મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી. ગણપતિ બાપા મોરિયા નાદ સાથે ગુંજી ઉઠી હતી અને ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે મૂર્તિની સ્થાપના કરવાથી. ઉલ્લેખનીય છે કે આ મંદિર છેલ્લા કેટલાય વર્ષથી થરાદમાં આ મંદિરમાં ગણપતિ મંદિર ખાતે ખાસ કરીને ગણેશ ચતુર્થીના પર્વે હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે અને સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી જોવા મળે છે. મંદિરમાં સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી, જેમાં ફૂલોના હાર, રંગોળી અને દીવડાઓની ઝળહળાટ સાથે પર્વનો આનંદ ભક્તિભાવ સાથે માણવામાં આવ્યો હતો. ગણપતિ સેવા મંડળ દ્વારા આગામી દિવસોમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ભક્તિ સંગીત, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે દરમિયાન ગણપતિ બાપાના રાસ ગરબાઓનું પણ આયોજન કરવામાં આવેલું છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.